વડોદરા શહેરની સહાજી હોસ્પિટલ ના ડોક્ટરોની બેદરકારીના લીધે નાની બાળકીનું મોત થયું જંબુસર તાલુકાના પાંચ ગામના રહેવાસી બાળકીને ગતરોષ નાની બાળકીની તબિયત બગડતા તેઓ દ્વારા વડોદરા શહેરની સયાજી હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ લાવવામાં આવ્યા હતા અને ડોક્ટરો દ્વારા બાળકીના માતા પિતા સાથે અભદ્ર વર્તન કરવામાં આવ્યું હતું અને બાળકીને દાખલ ન કરી હતી અને કોઈ પણ પ્રકારની સારવાર આપવામાં ન આવી હતી જેને લઈને ત્રણ વર્ષની નાની બાળકીનું મોત થયું છે અને પરિવારજનો દ્વારા ડોક્ટરો ઉપર આક્ષેપ કરવામાં આવ્યા છે નોર્મલ આયા પણ એને ગઈકાલે છે ને વોમિટિંગ રાતે થોડીક થતી હતી મોકલી વડોદરા ઇમરજન્સીમાં લઈએ પછી સારી હોસ્પિટલમાં હું સારવાર કરાવું એમ તો હું ઇમરજન્સીમાં અહીં લાવો તો મેડમ બંને જે ડોક્ટર હતા એ સુવાની હાલતમાં હતા એ સુતેલા જ હતા અમે છોકરીને લઈને ગયા કે મેડમ આવું છે તો મને ક્વેશ્ચન એવો પડે કે આ ક્યાં ઇમરજન્સી છે તમે અહીં લઈને આવ્યા તો મૂકું મેડમ હું ગધેરો છે તો હું અહીં લઈને આવો રાતે બરાબર ને ત્રણ દિવસથી મારી છોકરીને અહીંયા એવું કીધું કે તમે હું કામ લઈને આવ્યા છે અહીંયા તો મેં એવું કીધું કે મેડમ જરા ઉતાર કરો ટ્રીટમેન્ટમાં મારી છોકરીને વોમિટિંગ વધારે થાય છે તો એમને કોઈ જાતનો રિસ્પોન્સ ના આપ્યો અને ડાયરેક્ટ એમસેટ એમસેટ જે દવા આવે છે વોમિટિંગ રોકવા માટે તે મેં ઘેર બી આપેલી ને અહીંયા પણ કીધું તો બી ફટ દઈને ઇન્જેક્શન એમને આપી દીધું અને કોઈ જાતનું ટેટોસ્કોપ ના છાતી ચેસ્ટ કઈ એને ચેક કર્યું કે ના એને ઓક્સિજન ચેક કર્યું ના જીપ ચેક કરી કે ના આંખ ચેક કરી બરાબર ડાયરેક્ટ ઇન્જેક્શન આપી દીધું એની ફિઝિકલી ટ્રીટમેન્ટ કોઈ જ કરી ન અને ફટાફટ કેસ પેપર એનો લઈ અને જે દવા આવે છે પેરાસિટીમલ ને એ બસ એ બે દવા લખીને મને કે કેસ ભાડેથી દવા લઈ લો અને જતા રહો કે તો હું કેસ ભાડે દવા લઈને ગયો તો મારી વાઈફ પાછળ છોકરી લઈને આવી તો મૂકો કમ તું છોકરી લઈને આવી છે એટલે કે કઈ જરૂર નથી કે એડમિનની પછી મેં જીપ જોઈ એટલે મૂકો આ તો જીભ એકદમ વ્હાઈટ છે ને છોકરી મારા ખભા પર ડોકી નાખી દે તો મૂકો આ ઇમરજન્સી કમ એડમિટ નહીં કરતા તો હું પાછો ગયો કે મેડમ આવું છે ના જુઓ છોકરી મારી નાખી દે તો શ્વાસની ક્રિયા બી એની ઓછી થાય છે એટલે કે સારું સારું ચાલો કે હું ઓબ્ઝર્વ ઓબ્ઝર્વેશન માં રાખું છે પછી એને જોયો તો ખાલી ખેંચ આવવા લાગી ત્યાં લગીને સુતેલી જ હાલતમાંથી એને કે ભાઈ બોલાવ્યા ખેંચ આવે છે તો ના અને એ છોકરીને ટ્રીટમેન્ટ ના મળી અને મારી છોકરી એક્સપાયર થઈ અને ત્યાર પછી ચાર પાંચ ડોક્ટરો તોરું વળીને એક્સપાયર થયા પછી તોરું વળીને એને સીપીઆર ને બધું આળવા લાગ્યા પછી શું કામ નું જો પેલા જ્યાં હોત તો મારી છોકરીની લાઈફ બચી જાય બરાબર ને અને દરેક વાલીને હું એવું કેવા માંગુ છું કે ઇમરજન્સી વખતે કોઈ દિવસ તમે મારા જેવી ભૂલ ના કરતા બરાબર છે एसएससी હોસ્પિટલ માં આવવાનું નહીં બરાબર છે કમકે હું ઠે થી આવ્યો એ હિસાબથી આવે કે અહીંયા ટ્રીટમેન્ટ મળે કે સારા ડોક્ટર મળે કમકે હું બીજા જાત તો નાઇટ ની અંદર બીએચએમએસ ડોક્ટર હોત એની સિવાય મોટા ડોક્ટર ના હોય બરાબર એટલે હું એ હિસાબથી આવે કે અહીંયા છોકરાના ડોક્ટર ડોક્ટર સ્પેશિયાલિસ્ટ હશે પણ આ મારે સાચું ના નીકળ્યું અને મારી ભૂલ મારી છોકરી પણ ગઈ મારું નામ ઇરફાન છે અને જ્યારે સવારે આગળ 5:30 વાગે છોકરીને લઈને આયા તો ડોક્ટર આવ ઉતેલા જતા અમે ડોક્ટરને ઉઠાવ્યા અને કીધું કે અમારી છોકરીને વોમિટિંગ થાય છે અમે અહીં 70 કિલોમીટરથી દૂર આવ્યા છે અમારી છોકરીને ટ્રીટમેન્ટ કરો તો ડોક્ટર અમને ક્વેશ્ચન કરે છે ઉપરથી કે તમે અહીંયા ઇમરજન્સીમાં શું લેવા લઈને આયા એટલે મતલબ કે અમારી ભૂલ છે અમારે લઈને નતા અને એમની ઊંઘ નતી બગાડવાની એમનું કહેવાનો મીનિંગ એ હતો કે અમારી ઊંઘ નઈ બગાડવાની તમારે એવું અને પછી અમે કીધું કે ડોક્ટર એની ટ્રીટમેન્ટ કરો તો કહે છે કે શું થાય છે અમે રિપોર્ટ બતાવ્યા તો કહે છે ના રિપોર્ટ તો કઈ જરૂર નથી કે ડોક્ટરે ખાલી ડાયરેક્ટ એની કોઈ ના એની હાર્ટ બીટ માપી છે કે ના એની જીબ ચેક કરી એને ડિહાઇડ્રેશનના લીધે ગૌડામાં સુકાતું હતું એયા છોકરી બોલતી ન હતી કશું કોઈ પોઈટ જ જતી ન હતી હરતી પણ તો આ બી છે ને ડોક્ટર ડાયરેક્ટ જને વોમિટિંગ બંધ થઈ જાય તાત્કાલિક એટલે એમને એમસેટ નું ઇન્જેક્શન આપી દીધું અને એ ઇન્જેક્શનના ડિહાઇડ્રેશનના લીધે મારી છોકરીને ખેચાવા લાગી ગઈ મેં ડોક્ટર ને થી કીધું કે ડોક્ટર એને એડમિટ કરવાની જરૂર છે તો ડોક્ટર મને હામે ના પાડી કે ના એડમિટ કોઈ જરૂર નથી કેમ કેમ કે ડોક્ટર એને સુવું તું એટલા માટે તો મેં ડોક્ટર સુઈ રહ્યા હતા તે અમને ખાલી દવા લખી આપી કેસ પેપર પર અને પછી સુઈ ગયા ડોક્ટરો અમે કેસ પર અહી દવા ગારી દવા લઈને આયા અને મારી છોકરાને ગોડું નાખી દીધી હતી તો બી મેં કીધું મુક ડોક્ટર આને એડમિટ કરવાની જરૂર છે અને કઈ ટ્રીટમેન્ટ કરો તો ડોક્ટર કે છે હા સાવ ચાલો એને તઈ પલંગ પર સુવડાય દો કે અમે એને જોઈએ છે ઓબ્ઝર્વેશન રાખીએ છે કે પછી ડોક્ટરે ખાલી જોયું અને પછી એને ખેંચ આવવા માંડી તો બીજો ડોક્ટર સૂતેલો હતો તે ડોક્ટરે પેલી ડોક્ટરને ઉઠાવે છે કે ઉઠો કે પેલી છોકરીને છે ને ખેંચ આવે છે તે ડોક્ટર ઊઠતા જ નથી સૂતેલા જ સૂતેલા પલંગ પર જ બસ બેહી જ રહે છે ખાલી જોયા જ કરે છે બાય છોકરે હું એમને રીક્વેસ્ટ કરું છું કે મેડમ ઉઠો પ્લીઝ ઉઠો મારી છોકરીને કઈ ટ્રીટમેન્ટ કરો એને ખેંચ આવે છે તો બી મેડમ કશું નહી કરતા અમને ઉકે છે કે તમે ક્યારના શું કરતા હતા ઉપરથી અમને પેશન કરે છે તમે ક્યારના શું કરતા હતા અમને ક્વેશ્ચન કરે છે આ તો ખાલી એક સોશિયલ મીડિયા પર આ વિડિયો વાયરલ થાય કે આ ડોક્ટરો ડોક્ટરોની ભૂલ ના લીધે એમની બેદરકારી ના લીધે મારી છોકરી આજે 3 વર્ષની મારી ફૂલ જેવી છોકરી મે ગુમાવી છે તો મહેરબાની કરીને કોઈ બી પેરેન્ટ્સ આજ પછી મારા જેવી ભૂલ ના કરતા અને મહેરબાની કરીને એસએસજી હોસ્પિટલમાં ચિલ્ડ્રન હોસ્પિટલમાં હાથ છું કોઈ દિવસ બી તમારા બાળકને ઇમરજન્સીમાં લઈને ના આવતા નહી તો આ ડોક્ટરો એમની ઊંઘ ના બગડે એના લીધે તમારા બાળકને મારી નાખશે બસ આજ મારી વિનંતી છે